તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને તમને બધાને ખબર જ છે કે અત્યારે રિસોર્ટમાં મીન્સ કે રહ્યા છીએ, રોકાણા છીએ, રેસ્ટ લીધો છે. તો મેં કીધું કે અહીંયાથી જ બ્લોગ ચાલુ કરી દઉં ને ફાઇનલી અત્યારે જવાનું છે કેદારનાથ. સો જસ્ટ કેટલા ખબર છે, એક દિવસ એક દિવસ પછી હું ત્યાં આવીશ કેદારનાથમાં. એટલે મારું ડ્રીમ ઓલમોસ્ટ કમ્પ્લીટ થવા આવ્યું છે. સો હું બહુ એક્સાઇટેડ છું એના માટે. અને અત્યારે બધા વયા ગયા છે નીચે ને હું અહીંયા આવી છું, થોડાક ફોટોઝ એવું પાડવું હતું ને બધા હતા એટલે હજી નીચે ગયા ને મેં બ્લોગ ચાલુ કર્યો એવું થયું. તો હાલો હવે આપણે નીચે જઈ અને આપણે નીકળવાનું છે કેદારનાથ તરફ, તો જઈએ.
પાછળ બંધ થઈ ગયું હોય ને.
ये देखો ગાઈસ, મોર જો રોડ ઉપર આઈલો જાય છે. જો આઈ ગયો, દેખાણો. વિહાન થોડો કામ રહેતો દીકરા વયો ગયો.
એટલે એ ઉડી ન હોગે ભાભી બહુ.
કઈ ઉભી રે, ઉભી રે.
નાસ્તો ન કરો.
હા જો તું લઈ લે પેલા બ્લોગ,
કા તને શું કામ લેવા દો?
હું જ લઉં ને તો લે.
મિત્રો, અમે અત્યારે
તો જયપુર આવીને લચ્છી નો પી એવું તો બને જ નહીં. તો જો મસ્ત એવી લચ્છી મંગાવી લીધી છે અને બધા પીવા માંડ્યા છે. આ જો ફિનિશ થઈ ગઈ એટલી વારમાં તો પૂરી કરી નાખી.
અને જો કોઈ આપો આપો.
વિહાન યે આ જો બધા ક્યાં તારી લચ્છી?
હાલા ઢોળતી નહીં.
ચમચીથી પીશ કે જો પીએ.
આવી નહીં મમ્મી, અમે જમ.
આવી ગઈ જો. એ ઓલું મોરના પીછા
હાલો લચ્છી પીવા બધા.
મિત્રો, આ હે ને જયપુરની ટનલ છે, જયપુરની. ફાઇનલી જયપુરની ટનલ ની બહાર નીકળી ગયા આપણે.
Oh my God.
વાવ, જોઈ લે, બાકી વ્યૂ જોવ.
કેમ છી કેવું મસ્ત છે.
ના, નેટવર્ક નથી આવતું.
ઉપાધિ કરો ભાઈ.
અત્યારે જાય છે કેદારનાથ, રસ્તામાં પહોંચ્યા છે અને બધાને ભૂખ લાગી હતી એટલે હે ને ભેળ બનાવવા બેસી ગયા છે, પણ બધા
મારી આંખો રોય.
સવારે નાસ્તો ના કે સવારે નાસ્તો ના કર્યો, સવારે નાસ્તો ન કર્યો કેમ કે અમારે ખાવાતા સેવ મમરા.
રોવા માંડ્યા હે. હું કામ રોઈ હે? હે હા,
આંખો જો મારી.
જો ખાલી રસ્તો જો, આગળનો રસ્તો જો ખાલી તમે.
બધાય જો રોઈ હે, પણ શું કામ? બધાય રોઈ હે, પણ શું કામ રોઈ હે?
આના લીધે,
આ તારા લીધે,
બિહારની ગેમ, બિહાર ગેમમાં હારી ગયો.
તારા લીધે રવિના હું રોવા લાગી.
જો આના લીધે રોઈ છે બધાય.
પણ જો અમારી
ડુંગળીની તાકાત છે આટલી કે બધાને રોવડાવી દે, હારા હારા ને રોવડાવી દે, એટલી તાકાત છે આ ડુંગળીમાં.
હારા હારા
જો અત્યારે ભેળ બને છે.
ના, એમાં વ્હાઈટ ડુંગળી આવે એનો રોડ.
અચ્છા, એવું છે.
બે મિનિટ
મને તો ગમે ઈ હોય, રોવું આવે.
પાણીમાં પલાળીને.
જો આ જો બધું મારા ઉપર પથાર્યું છે, લીંબુ ને આ.
શું કે રાખ્યો હે? ચાલો, તમારે બધા ભેળ ખાવી આવી જાઓ.
હાલો, તમારે બધાને ભેળ ખાવી હોય તો આવી જાઓ ફટાફટ રસ્તામાં. મિત્રો, આપણી ભેળ બનીને રેડી થઈ ગઈ છે, તમને બધાને બતાવું.
દુકાન જો, વાડીમાં દુકાન છે ચા પાણીની.
હે,
અને અહીંથી જાય છે જો બધા.
ઓ જો આપણી ભેળ રેડી થઈ ગઈ છે.
અમે બધે ચા બધા ખાય છે.
એને એમ કામ જો આમ રાખતો
ચાલો આપણે ખાઈ લઈએ મસ્તની.
બધા જો બેહી ગયા. હાલ આપણે ઊભી રાખી દીધી એટલે હવે હે ને મસ્ત એવી ભેળ ખાઈ લઈએ.
આપણે એક સાઈડ છે. ભાભી, ચમચી આપો તો.
બધા જો ભાભી પાછળ ખાઈ છે, અહીંયા ખાઈ.
નથી, મેં દઈ દીધી ન્યા. તારે હાથેથી નથી ખાવાનું. હમ.
તો અત્યારે થોડોક રેસ્ટ લીધો છે અને મસ્ત એવા પડીકા લઈ લીધા છે ખાવા માટે. તો બધું લીધું છે. જો વિહાન, તારા માટે શું લીધું? આ જો હજી હુઈનું ઈઠો જ છે. આ તારે ખાવું છે? ઊભો થા, હાલ હું તને એક મસ્ત વસ્તુ આપું. હાલ ઊભો થા, મસ્ત બતાવું છું, એક એક વસ્તુ બતાવું છું તને મસ્ત. ઊભો થા ને. આ ખાવું છે? ખાવું ખાવું છે ઈ? ઓ, આ ખાવું છે? ખાવું છે? તો તારું ફેવરેટ વન ટુ આવું છે, આમાં આ જોઈએ નહીં, આમાં એને ના હોય જ નહીં. અને આ ચોકોપાઈ થવું ને તો ઊભો થઈ જા, હાલ હાલ ખાઈ લે, હાલ આપણે બે ચાલ ખડા હો જા. Stand up, stand up, very good. હાલ આપણે આ બધો નાસ્તો કરી લઈ થોડોક. અને ઓલા બધા જો હજી હે ને નાસ્તો લેવા ગયા હે એનો. હા તો બધે મેં હે ને થોડોક લીધો તો હું લઈને આવતી રહી. મેં કીધું હું ખાવું, તમે બધા લઈને આવો પાછળ. જો મિત્રો એક વસ્તુ બતાવું.
પેટ્રોલ પંપ ની ઉપર રોડ બન્યો ને એના ડિઝાઇન કરી જો.
હા જો રસ્તામાં ચા પી હે બે. કઈ ચા પીવાની જગ્યા હે? યસ યસ, પેટ્રોલ પંપમાં ઉભા રહીને ચા પી હે બોલો. ના તમે ગુજરાતી તારું તો ખાઈ ગયા.
મારું આપો ડોરા કેક.
ખાઈ ગયા પૂરું.
ડોરા કેક કાપો મારું.
દઈ દે કે નહીં?
અમે આ મારું ખાઈ ગયા.
બે હતા, બે બે ખાઈ ગયા.
આમ ભાઈ નો રાખ્યો લાવો જ હવે.
આ રહ્યો ભૈયા.
પર તેરા ચલ લહરાએ,
હર રાત યાદોં की बारात ले आए, मैं सांस लेती हूँ तेरी
શોપિંગ પણ કાલ મારે બેવું પડે કાજલ, મારા ભાઈ નું ધ્યાન રાખવું. તને નો આવડે, મારે
तेरी खुशबू
खुशबू
ના ના
आती है,
आती है,
ના હો ભાઈ, કાલે હું નહીં લઉં બસ બાજવા બાજવાનું મન
एक महका महका
महका सा
મમ્મી લેજો મને કાલ બેહવા દેવો, મારે મેપ કરવો હોય ને મને
બધી મોદી હું બેઠી નથી, હું કાલે બોલવા મને
पैगाम
पैगाम लाती
મારે
लाती है,
है, मेरे
હું બેઠી હોઉં
मेरे दिल की धड़कन
दिल की हर
દહીં ક્યાં બેઠી?
भी
धड़कन तेरे
પણ તું કેદારનાથ બેસી ત્યારે
तेरे गीत
गीत गाती।
લાયા બાજી હી ને બે વિડિયો ચાલુ કરી
गाती है, पल पल दिल के
એ સાને મુના બેહો, સાને મુના બેહો એમ કહું.
બાજવાનું શું કામ હે એ તો પૂછો કોઈ.
पास तुम रहती हो।
આ રિક્ષા જો,
જો
આ જમતો પુલ આવ્યો છે મોરબી નો.
શું મોરબી આયા ક્યાં આવ્યું? જો બધા જો પાછળ.
આ મોરબી આવે આગળ પચાસ કિલોમીટર પછી.
એટલે હું તને અહીંયા બધા ગાંડા દેખાય?
આપણે અત્યારે છે યુપી ગાંડી હોવ.
દેખાય નહીં કોઈ. જો અહીંયા ગાયું તો પાછળ એ બધા ચાલુ થઈ ગયા. જો
બધા કોપી વાળા માણસ
અત્યારે હે ને બધા હે ને અંતાક્ષરી રમે હે. સો આનું પેલા મઉ ઉપરથી આવ્યું તું, ગા મઉ ઉપરથી.
મન સાહેબાની મેળી કે તુજને પરણીને લઈ જાઉં મારી મેળીએ, ઓ સાહેબા હવે શું કરું, અલી કે ને તો મન મૈયરમાં મનડું નથી લાગતું.
હો સાહેબા શું કરું, મૈયરમાં મનડું નથી લાગતું. તો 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 કોની ઉપર આવ્યો હતો?
તો તો તો
એ બે અલગ અલગ છે, અલગ અલગ ગીત.
એ ભાઈ, એ તો હાલવા દે, મને ખબર હે અલગ અલગ
એ જી હોય ગાયું ને ગીત નહીં
ગીતનું રાઇમિંગ મેચ થાય નહીં જો તમે તો
હાલ તારી ઉપર શું આવ્યું તું? ભાઈ ગાડી
તો કોની ઉપર તો? હાલો, એટલે મને તો
તારી ઉપર જ છે. તારી
શું મારી બોલો.
આવડતું જ નથી.
તો બોલ ફટાફટ.
હા બરોબર.
આ એ કોઈનું વચ્ચે નહીં ગાવાનું.
માંગે મન
યાદોમાં તારી વાતો જે વેરણ સુનું લાગે આ જીવન,
યાદોમાં તારી રાતો છે વેરણ, સુનું રે લાગ આંખોમાં તુજને ખોડે, ચિત્ત ચડ્યું ચકડોળે.
માયુજને પાણી ભરે આમાં પીરની જય
જય
લાગ્યો લાગ્યો રે
લાગ્યો રે લાગ્યો
લાગ્યો ગયો આવ્યો એટલે ભાઈ
ર ર તારી ઉપર ર રંગ આવે. રસ
રે કસુંબર મેં તો કેસુડાનો લીધો, લીલી તે વન વનની વનરાયું ને દીધો એ લીલુડી.
રંગ હાલ ગ. એ તું શાંતિ રાખીને, પણ મને નથી આવડતું આ ગીત, નથી આવડતું.
લીલુડી તને નથી આવડતું આવું ગીત નો હાલ.
એક બે કડી ઓમાં સાંભળી.
ભાઈ ભાઈ, એક કડી એવું હાલે હો. એક एक कड़ी की कीमत तुम क्या जाना कोमल बाबू,
હા તો હું આવ્યું છેલ્લે બોલ. એક ચુટકી કી સિંદૂર.
एक कड़ी की कीमत तुम क्या जाना साहब। हर सिंगर का ख्वाब होता है एक कड़ी।
પણ છેલ્લે શું આવ્યું એમાં? તમે ગીત ગાયું મને સમજાણું નહીં, પણ હશે ગીત કંઈક કંઈક તો ગીત હશે ને.
એને નથી ખબર પડતી કાંઈ. લ આવ્યો, લ આવ્યો, લ
હાલ તો તારી ઉપર જ આવ્યો હે, લ આવ્યો નહીં.
કિંજલ ઉપર આવે.
કિંજલે તો ગાઈ લીધું.
લઈ જાને લેરીડા લાલા
કે ફિર શાયદ ફિર इस जन्म में મુલાકાત હો ન હો, લગ જા ગલે.
इस जन्म में मुलाकात
આ કાગડો ક્યાંથી, આ કાગડો ક્યાંથી આવ્યો વચ્ચે?
जी भर के देख लीजिए हमको
હમકો કરીબ સે.
पास आइए
એ કઈ નો બોલે બોલો.
कि हम नहीं आएंगे बार बार, फिर आपके नसीब में ये।
ચલો જોતા રહ્યો તમે બધા. તો મસ્ત મજાનો લીંબુ શરબત લઈ લીધો છે. પીન પછી કે ન મજા આવી. હાલો મસ્ત એવો લીંબુ શરબત પી લઈ.
આમાં ઢગલો હે જો લાઈનમાં બતાવ.
બિચારા નાના છોકરાનું રંગ હજી હજી
હાલે
એ
કેવાય.
જા બધે હાલો.
આયા હોય નહીં બધા.
My God,
આમ છે તું એ.
હરિદ્વારમાં એન્ટ્રી લઈ લીધી છે.
જો લાગી ગયું મને, બતાવું તમને બધાને.
ગંગા મૈયા ના દર્શન તો આપણે થઈ ગયા.
શંકર
મહાદેવ. હવે આપણી મંજિલ બહુ જાજી દૂર નથી, બસ થોડું.
તો બધા નાતા હોય.
વાવ યાર, હરિદ્વાર.
જો આપણે વાંક કહેવાનું.
આ બધા નાઈ છે, જો ગરમ પાણી, ઠંડુ પાણી.
તો જમવા બેસી ગયા છે અને મસ્ત એવો રૂમ રાખીને રોકાઈ ગયા છે, કેમ કે છે ને બહુ મોડું થઈ ગયું હતું ને પછી ત્યાંના તો રસ્તા બધાને ખબર જ હોય કેવા હોય, એટલે સાંજે જવું ઠીક ન લાગ્યું, એટલે મેં કીધું સવારે જાશું બધા. તો મસ્ત એવો રૂમ રાખી લીધો છે અને રેસ્ટ કરવા ઊભા રહી ગયા છે. અત્યારે જમવાનું મંગાવ્યું હતું, જોઈ લો આવું બધું જમવાનું છે. તો હજી તમને કેદારનાથના બ્લોગ માટે રાહ જોવી પડશે થોડી, કેમ કે આ બ્લોગને હવે આપણે અહીંયા પૂરો કરવાનો છે. સો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.